દલિત સમાજ પર આપત્તિજનક ટિપ્પણી કરનાર વજુ વાળા વિરુદ્ધ ફરીયાદ દાખલ ન કરાતા દલિતોમાં રોષ, ગાંધીધામમાં કરાયો ચક્કાજામ. ગત વિધાનસભાની ચૂંટણી દરમ્યાન કર્ણાટકના પૂર્વ રાજ્યપાલ અને ભાજપના દિગ્ગજ નેતા વજુભાઈ વાળા દ્વારા રાપર તાલુકાના ગેડી ગામે જાહેર સભામાં અનુસૂચિત જાતિ સમુદાયને અપમાનિત કરતા શબ્દો બોલી જાતિસૂચક ટિપ્પણી કરેલ તેમાં જેની વિરોધમાં ગુજરાતભરના દલિત સમાજના લોકોએ કાર્યવાહીની માંગ કરી છે અને રાજકોટના ડીડી સોલંકી નામના આગેવાન દ્વારા લેખિત ફરિયાદ પણ કરાવાઈ છે, પણ ઘટનાને એક વર્ષ કરતાં વધુ સમય થઈ ગયો હોવા છતાં આ વ્યક્તિ વિરુદ્ધ કોઈ પણ કાર્યવાહી થઈ ના હોય તે કારણે અનુસૂચિત જાતિના વિવિધ સંગઠનો તેમજ આગેવાનો દ્વારા ગઈકાલે પૂર્વ કચ્છ એસીપી કચેરી ખાતે ધરણા કરી વિરોધ નોંધાવ્યો હતો. છતાં પોલીસ દ્વારા ફરિયાદ દાખલ બાબતે નકારાત્મક વલણ દાખવતા સમાજમાં ભારે રોષ ફેલાયો હતો. જેથી દલિત સમાજ દ્વારા વજુવાળા જેલમાં નાખોના નારાઓ સાથે ગાંધીધામ ઓસ્લો સર્કલ ખાતે ભારે ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો. દલિતો દ્વારા ચક્કાજામ કરાતા ગાંધીધામ શહેરમાં ઠેર ઠેર ટ્રાફિકજામ સર્જાયા હતા, જેના પગલે પોલીસ કેટલાક આગેવાનો અને વિરોધ દર્શાવનાર લોકોની અટકાયત કરી હતી. સામાજિક આગેવાન અશોક રાઠોડ દ્વારા પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ભાજપના શાસનમાં ગુજરાત અને દેશમાં દલિતો ઉપર અન્યાય અત્યાચાર તો વધ્યા જ છે, પણ અત્યાચાર પછી પણ ફરિયાદ દાખલ કરાવવા પણ સમાજે સંઘર્ષ કરવો પડી રહ્યો છે. આ સરકાર દ્વારા બધા લોકો માટે જેમ અલગ અલગ કાયદો હોય એવું વર્તન કરાઈ રહ્યું છે. ભાજપના જે અગ્રણી દ્વારા અનુસૂચિત જાતિ વિશે ટિપ્પણી કરાઈ છે, જેનો વીડિયો પણ છે, છતાં જો ફરિયાદ દાખલ ના કરાતી હોય તો દેશમાં લોકતાંત્રિક વ્યવસ્થા ખોરવાઈ ગયું હોય એવું માની શકાય છે. એટ્રોસિટી એક્ટમાં ફરિયાદ લીધા પહેલા તપાસ કરવાનો કોઈ નિયમ નથી, છતાં પોલીસ દ્વારા રાજકીય દબાવમાં આવીને એક વર્ષથી માત્ર કાર્યવાહીના નામે તપાસનું બહાનું અપાઈ રહ્યું છે. લોકતાંત્રિક વ્યવસ્થાનો સૌથી અભિન્ન અંગ પોલીસ તંત્ર પણ રાજકીય દબાણ હેઠળ કામ કરશે તો વિશ્વના સૌથી મોટા લોકતાંત્રિક દેશની વ્યવસ્થા પર લોકોનો ભરોસો ઉઠી જશે. જો ભાજપમાં જરાય શરમ હોય તો વજુવાળા ઉપર ખુદ પાર્ટીએ પ્રથમ જ સંગઠનાત્મક કાર્યવાહી કરવી જોઈએ, પણ આ લોકો ઉલટાના પોતાના જાતિવાદી નેતાઓનો બચાવ કરવા પોલીસ પર દબાણ લાવી રહ્યા છે, જેથી અમારો સમાજ અને એમને આગામી લોકસભાની ચૂંટણીમાં આનો જવાબ આપી દેશે તેવી ઉગ્ર પ્રતિક્રિયા અપાઈ. તેમજ ફરિયાદ ડીડી સોલંકીએ આ બાબતે કોર્ટના દ્વારે જવાની તૈયારી દર્શાવી હતી. આયોજનમાં યુવા ભીમસેનાના પ્રમુખ ડીડી સોલંકી, સામાજિક આગેવાન માલસીભાઈ પરમાર, કેશવભાઈ મછોયા, ખેતશીભાઈ મારુ, સુરેશભાઈ કાઠેચા, રાણાભાઈ ધેડા, કાંતિભાઈ રાઠોડ, ભરતભાઈ દાફડા, સાજન કાઠેચા, કાસનભાઈ જત તેમજ કચ્છભરમાંથી મહિલાઓ સહિત બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. Bureau report, T V eighteen news.